Hello student, good morning. Today we have learning second question of chapter 1. Our question is, explain group personality and discuss its characteristics. I again repeat the question, explain group personality and discuss its characteristics. Means કે ગ્રુપ પર્સનાલિટી શું છે એ સમજાવી એના કેરેક્ટરિસ્ટિક્સ એટલે કે લક્ષણો જણાવો. So first of all, we have discussed the definition of group personality. A group is a set of people, organizations or things which are considered together because they have something in common. કે ગ્રુપ કોને કહે છે? તો કે ગ્રુપ મીન્સ કે એવા કોઈ પણ ઓર્ગેનાઇઝેશન્સ કે એવા લોકોનો સમૂહ કે જે છે એમાં કંઈક કોમન હોય. ઇન શોર્ટ કે જે જ્યારે વ્યક્તિઓનો સમૂહ છે એ સાથે મળી અને કંઈક વર્ક કરતા હોય છે તો એને ગ્રુપ કહે છે. Group is a collection of individual working together for achieving the same goals. કે જ્યારે છે એ કોઈ પણ વ્યક્તિઓ છે એ સેમ ઓબ્જેક્ટિવ, સેમ ગોલ હાસિલ કરવા માટે, એચીવ કરવા માટે સાથે મળીને કંઈક વર્ક કરે તો એને ગ્રુપ કહે છે. ફોર એક્ઝામ્પલ કે સ્ટુડન્ટ હોય છે, એને કંઈ પણ પ્રોજેક્ટ આપવામાં આવે તો એ પ્રોજેક્ટ છે એ ફાઇવ સ્ટુડન્ટ વચ્ચે આપવામાં આવે કમ્પ્લીટ કરવામાં, કે એ ફાઇવ સ્ટુડન્ટને છે એ પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવાનો છે, તો એ ફાઇવ સ્ટુડન્ટનું એક ગ્રુપ ગણાય. ઇન શોર્ટ કે જ્યારે કોઈ પણ વ્યક્તિઓ સાથે મળીને કંઈ સેમ ઓબ્જેક્ટિવ માટે કે સેમ વર્ક કરવાનું હોય છે તો એને ગ્રુપ કહે છે. Now we have discussed the characteristics of group personality. The first characteristics of group personality is empathics, that means sahanubhuti. The member of the group should have virtue called empathy. He must know how his words are going to affect the other members of the group. He must be aware of how other people feels. કે જ્યારે આપણે ગ્રુપમાં વર્ક કરતા હોઈએ છીએ ત્યારે આપણે આપણા વર્ડ્સ પર થોડુંક ધ્યાન દેવું જોઈએ કે ઇન શોર્ટ કે એવા વર્ડ યુઝ ન કરવા જોઈએ કે જેથી કોઈ પણ બીજા ગ્રુપ મેમ્બરને છે એને કંઈ પણ દુઃખ લાગે કે ખોટું લાગે. ઇન શોર્ટ કે ગ્રુપમાં જ્યારે આપણે વર્ક કરતા હોઈએ છીએ ત્યારે એવા વર્ડ્સ ન બોલવા જોઈએ કે જેથી છે એ કોઈ પણ ગ્રુપ મેમ્બરને છે એ ખોટું લાગે. ઇન શોર્ટ કે બીજા મેમ્બર્સની ફિલિંગ્સનો પણ ખ્યાલ રાખવો જ્યારે આપણે ગ્રુપમાં વર્ક કરતા હોઈએ ત્યારે.
Empathy requires the skill of good listening, કે જ્યારે આપણે ગ્રુપમાં કંઈ પણ વર્ક કરતા હોઈએ છીએ ત્યારે છે એ સ્કિલ ઓફ લિસનિંગ, કે આપણે છે એ આપણામાં સાંભળવાની પણ સ્કિલ હોવી જોઈએ, કે આપણે એક કહીએ એમ જ ન થાય, પરંતુ જે બીજા ગ્રુપ મેમ્બર હોય છે એની વાત પણ આપણે સાંભળવી પડે છે. ઇન શોર્ટ કે આપણે જ્યારે ગ્રુપમાં વર્ક કરતા હોઈએ છીએ તો ત્યારે આપણે છે એ બીજાની ફિલિંગ્સનું ધ્યાન પણ રાખવું જોઈએ અને બીજા મેમ્બર્સની વાત પણ સાંભળવી જોઈએ કે એ શું કહેવા માંગે છે. ધેન સેકન્ડ કેરેક્ટરિસ્ટિક્સ છે ગુડ કોમ્યુનિકેટર્સ, that means સારો વક્તા. One should be a good communicators for developing the group personality. It is not possible to work together in individual members do not understand one another. કે જ્યારે આપણે ગ્રુપમાં વર્ક કરતા હોઈએ છીએ ત્યારે છે એ કોમ્યુનિકેશન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કોમ્યુનિકેશન દ્વારા જ આપણે છે ગ્રુપના બધા મેમ્બર્સને છે એ જાણી શકીએ છીએ કે કયા મેમ્બર્સમાં કેટલી છે બોલવાની કે કંઈ પણ વર્ક કરવાની છે ક્ષમતા છે. તો ઇન શોર્ટ એકબીજા ગ્રુપ મેમ્બરને અન્ડરસ્ટેન્ડ સમજવા માટે છે એ કોમ્યુનિકેશન જરૂરી છે. તો ઇન શોર્ટ ગ્રુપમાં છે એ કોમ્યુનિકેશન કરતા રહેવું જોઈએ. And he should have positive attitude, કે ગ્રુપ મેમ્બર હોય છે તો એને પોઝિટિવ એટીટ્યૂડ રાખવામાં આવે, કે કોઈ પણ વ્યક્તિ હોય એમાં કાં તો પોઝિટિવ એટીટ્યૂડ હોય અને કાં તો નેગેટિવ એટીટ્યૂડ હોય. પોઝિટિવ એટીટ્યૂડ એટલે કે એને છે એવું નહીં વિચારવાનું કે આઈ એમ સમથિંગ, હું કહું એમ જ થવું જોઈએ, એવું નહીં વિચારવાનું. એ નેગેટિવ એટીટ્યૂડમાં આવે કે પોતાનો એટીટ્યૂડ છે એ પોઝિટિવ રાખવાનો, કે બધા સાથે, બધા ગ્રુપ મેમ્બર સાથે સારી રીતે વાત કરવાની અને બધા ગ્રુપ મેમ્બરના છે એના પોઈન્ટ ઓફ વ્યૂ પણ લેવાના. ઇન શોર્ટ પોઝિટિવ એટીટ્યૂડથી છે એ ગ્રુપમાં વર્ક કરવાનું. ધેન થર્ડ કેરેક્ટરિસ્ટિક્સ છે લીડરશીપ, that means નેતૃત્વ. True leader is one who gives chance to others for growth. He allows them to speak and express their idea and also knowledge. કે ગ્રુપ હોય છે તો એનો કોઈક લીડર પણ હોય છે, તો એ લીડર છે એનામાં થોડી ઘણી ક્વોલિટીઝ હોવી જરૂરી છે કે લીડર્સ છે એ બીજા મેમ્બરને પણ ચાન્સ આપવો જોઈએ કે મેમ્બર છે એ ફ્રીલી આવી અને પોતાના છે જે આઈડિયા હોય છે, પોતાની નોલેજ હોય છે એના વિશે બોલી શકે. ઇન શોર્ટ કે જ્યારે પણ ગ્રુપમાં વર્ક કરતા હોઈએ તો એનો લીડર કેવો હોવો જોઈએ કે બધા મેમ્બરને છે ઇક્વલ ચાન્સ આપે કે આવીને પોતાના આઈડિયા અને પોતાનું નોલેજ એક્સપ્રેસ કરવાનો. And he should not lose temper, કે ગ્રુપ મેમ્બર છે એ એને છે બધા ગ્રુપ મેમ્બર્સને, લીડર્સ હોય છે અને બધા ગ્રુપ મેમ્બર્સને સાથે લઈને ચાલવાનું છે, તો એ છે એ ગુસ્સો ન કરતો હોવો જોઈએ, એનું ટેમ્પર છે ક્યારેય લૂઝ ન હોવું જોઈએ.
Even if leader disagree to certain point, he should express the reason for different politely. કે લીડર હોય છે એ ક્યારેય કોઈ વ્યક્તિના પોઈન્ટ ઓફ વ્યૂથી ડિસએગ્રી હોય, એની સાથે સહમત ના હોય, તો એને છે પ્રોપર રીઝન આપીને છે ના પાડવી જોઈએ, કે સીધી ના ન પાડવી જોઈએ કે ના, તારો પોઈન્ટ ઓફ વ્યૂ નહીં ચાલે, પણ એને છે પ્રોપર રીઝન આપવાનું કે શું કામ નહીં ચાલે. ઇન શોર્ટ, લીડર છે બધા જે ગ્રુપ મેમ્બર છે એને સાથે લઈને છે એ કોઈ પણ ઓબ્જેક્ટિવ પૂરો કરવો જોઈએ બધા મેમ્બર્સને સાથે લઈને. ધેન ફોર્થ અને લાસ્ટ કેરેક્ટરિસ્ટિક્સ છે કોન્ફિડન્ટ, that means આત્મવિશ્વાસ. A good group personality should be confident of his knowledge as well as his team member knowledge and capability. કે આપણે છે કોઈ પણ ગ્રુપમાં વર્ક કરતા હોઈએ છીએ તો આપણે છે આપણા ગ્રુપ મેમ્બર પર કોન્ફિડન્સ હોવો જરૂરી છે કે ના, આપણા ગ્રુપમાં જેટલા વ્યક્તિ છે, જેટલા મેમ્બર છે, એ બધા પાસે નોલેજ છે અને બધા કેપેબલ જ છે, બધા સારા જ છે. ઇન શોર્ટ કે આપણા ગ્રુપ મેમ્બર પર આપણે છે કોન્ફિડન્સ હોવો જોઈએ, કે એવું નહીં વિચારવાનું કે મારા ગ્રુપમાં તો મેમ્બર્સ જ સારા નથી, એ બધા શું કરશે. ઇન શોર્ટ કે કોન્ફિડન્સ રાખવાનો મેમ્બર ઉપર કે ના, મારા ગ્રુપમાં જેટલા મેમ્બર્સ છે એ બધા સારા જ છે. So there are main four characteristics of group personality. First is empathics, second is good communicators, third is leadership, and fourth is confident. Now we have discussed the third question of chapter 1. Our question is, explain brainstorming as a method. I again repeat the question, explain brainstorming as a method. First of all, we have discussed the definition of brainstorming. A conference techniques by which group attempts to find the solution for a specific problem by amassing all the ideas spontaneously by its member. કે બ્રેઇનસ્ટોર્મિંગ કોને કહે છે? તો કે બ્રેઇનસ્ટોર્મિંગ છે એક ટાઈપની ટેકનિક છે કે જ્યાં ગ્રુપના બધા મેમ્બર્સ હોય છે એ સાથે મળીને કંઈ પણ પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન્સ કઈ રીતે લાવવું એ માટે ભેગા થાય છે, એને બ્રેઇન સ્ટોર્મિંગની પ્રોસેસ કહે છે. બ્રેઇન સ્ટોર્મિંગ that means વિચારધારા. કે એની વ્યાખ્યા એ છે કે જ્યારે છે ગ્રુપના બધા મેમ્બર્સ હોય એ કંઈ પણ પ્રોબ્લેમ હોય એના સોલ્યુશન લાવવા માટે બધા ભેગા થાય તેને અને વિચારે કે પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે લઈ આવવું, એને બ્રેઇન સ્ટોર્મિંગ કહે છે.
Brainstorming is a techniques to generate new ideas, કે બ્રેઇનસ્ટોર્મિંગ છે એની ટેકનિક્સ છે, એના દ્વારા ન્યૂ આઈડિયા છે એ જનરેટ થાય છે, કે પ્રોબ્લમના સોલ્યુશન લઈ આવવા માટેના ન્યૂ આઈડિયા છે એ જનરેટ થાય છે. A group of people gather for formal discussions or communication to sort out the issue or problems, કે ગ્રુપમાં અથવા તો આપણા બિઝનેસમાં કાંઈ પણ ઇશ્યુ હોય, પ્રોબ્લેમ હોય, તો એના સોલ્યુશન માટે છે એ બધા મેમ્બર્સને ભેગા કરવામાં આવે છે, એને બ્રેઇન સ્ટોર્મિંગ કહે છે. Now we have discuss the procedure of brainstorming, કે બ્રેઇન સ્ટોર્મિંગની પ્રોસિજર કેવી રીતે હોય છે. તો એની અંદર ફર્સ્ટ પોઈન્ટ છે, the leader will state the problem, કે મીટિંગ બોલાવવામાં આવે તો લીડર છે, જે ગ્રુપનો લીડર હોય છે, એ બધા ગ્રુપ મેમ્બરને છે એ શું પ્રોબ્લેમ છે એ જણાવે છે. Then second point, member will given time to give their suggestions, કે મેમ્બર્સ હોય છે એને ટાઈમ આપવામાં આવે છે કે half hours, one hours, 1.5 hours, કે કાં તો અડધી કલાક, કલાકનો ટાઈમ આપવામાં આવે છે કે તેઓ છે સજેશન વિચારે કે પ્રોબ્લેમ છે તો એનું સજેશન્સ કઈ રીતે લઈ આવવું, તે માટે એમને ટાઈમ લિમિટ આપવામાં આવે છે કે સજેશન વિચારવા માટે. ધેન થર્ડ પોઈન્ટ છે, no criticism will be allowed, કે બ્રેઇનસ્ટોર્મિંગ એક એવી પ્રોસેસ છે કે જ્યાં છે એ ક્રિટિસાઇઝ કરવામાં આવતું નથી, ક્રિટિસિઝમ એલાઉડ નથી. ક્રિટિસિઝમ that means કે એકબીજાની ક્રિટિસાઇઝ કરવું, કે કોઈ એક મેમ્બર હોય સજેશન આપે તો એને ના પાડી દેવાનું કે ના, તારું સજેશન છે બરોબર નથી, એના કરતાં મારું સજેશન સારું છે. વળી ત્રીજો મેમ્બર હોય એ વળી બીજા મેમ્બરને કે ના, તારું બરોબર નથી, મારું સજેશન પ્રોપર છે. ઇન શોર્ટ કે બ્રેઇનસ્ટોર્મિંગની પ્રોસેસમાં છે એ આવા ક્રિટિસિઝમ એલાઉડ છે જ નહીં. બધા મેમ્બર્સના સોલ્યુશન, બધા મેમ્બર્સ પાસેથી છે સોલ્યુશન લઈને એમાંથી જે બેસ્ટ ઓપ્શન હોય એ ચૂઝ કરવામાં આવે છે. There are main two types of brainstorming. First is storyboarding, કે જે બે બ્રેઇનસ્ટોર્મિંગ છે એના મેઇન બે ટાઈપ્સ છે. એની અંદર ફર્સ્ટ છે story boarding. In these techniques, each member is asked to write ideas on card or sticky notes and post it on a wall or board. કે સ્ટોરી બોર્ડિંગ છે એક ટાઈપની પ્રોસેસ છે કે જેની અંદર શું આવે છે કે ગ્રુપ મેમ્બર છે જે એ બધા ગ્રુપ મેમ્બરને છે એ બોલાવી અને એમને છે એ પ્રોબ્લમના સોલ્યુશન માટે છે એક પેપર અને પેન, એટલે કે ડ્રોઈંગ શીટ અને પેન આપવામાં આવે છે. કે એની અંદર સ્ટોરી બોર્ડિંગની પ્રોસેસની અંદર શું હોય છે કે બધા મેમ્બર્સ હોય છે એને છે પ્રોબ્લમનું સોલ્યુશન છે એ ડ્રો કરીને આપવાનું છે, કે ઇન શોર્ટ કે પ્રોબ્લમનું સોલ્યુશન કઈ રીતે લઈ આવવું એને છે એ ચિત્ર દ્વારા દર્શાવવાનું છે. અને પછી એ ચિત્ર છે બધા મેમ્બરે છે એ નોટિસ બોર્ડ પર લગાવી અને બધા મેમ્બર્સના છે એ ડ્રોઈંગ્સ જોઈ અને એમાંથી જે બેસ્ટ ઓપ્શન હોય સોલ્યુશન માટે પ્રોબ્લમના, એ એ ઓપ્શન છે એ સિલેક્ટ કરવામાં આવે છે. કે when the brainstorming is finished, group member are requested to arrange the ideas in an appropriate sequence based on the specific goal or agenda. કે સ્ટોરી બોર્ડિંગમાં બધા મેમ્બરને છે એક શીટ આપી તેની અંદર સોલ્યુશન ડ્રો કરવાનું કહે છે ને પછી નોટિસ બોર્ડ પર લગાવી અને આપસમાં છે એ ડિસ્કસ કરી અને કયું સોલ્યુશન બેસ્ટ રહેશે તે સોલ્યુશન છે એ સિલેક્ટ કરવું, તેને સ્ટોરી બોર્ડિંગની પ્રોસેસ કહે છે. Then second method of brainstorming is lotus blossom. In the lotus blossom techniques, a core thoughts is started and participant provide eight ideas of surrounding it like the petal of lotus blossom. કે હવે લોટસ બ્લોસમની પ્રોસેસમાં શું હોય છે કે બધા મેમ્બર્સ હોય છે એને પ્રોબ્લેમ્સ હોય છે એના એઇટ સોલ્યુશન આપવાના હોય છે, કે પ્રોબ્લેમ્સને છે એ એઇટ રીતે કઈ રીતે દૂર કરી શકીએ. કે ઇન શોર્ટ, પ્રોબ્લેમ હોય છે એ સેન્ટર હોય છે અને એના એઇટ સોલ્યુશન શોધવાના હોય છે. આપણે રિયલ લાઈફમાં પણ લોટસ બ્લોસમ યુઝ કરેલું હોય છે, પણ આપણે આઈડિયા નથી હોતો. ફોર એક્ઝામ્પલ કે આપણે છે એ આપણા ફ્રેન્ડ્સનો બર્થડે હોય અને એને 1000ની અંદર કંઈક ગિફ્ટ આપવાનું હોય, તો આપણે 1000ના છે એવી એઇટ વસ્તુ વિચારી કે 1000ની અંદર એવી કઈ વસ્તુ છે કે આવી જશે, એવી એઇટ વસ્તુના નામ છે એ આપણે વિચારી અને પછી એમાંથી છે એ એક વસ્તુ પરચેસ કરી અને ગિફ્ટમાં આપી, તો એ લોટસ બ્લોસમની પ્રોસેસ જ છે. ઇન શોર્ટ કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એના એટ સોલ્યુશન શોધી અને પછી એમાંથી જે બેસ્ટ સોલ્યુશન હોય એ ચૂઝ કરવો, એને લોટસ બ્લોસમની પ્રોસેસ કહે છે.